નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the smart learner ચેનલમાં આપનું સ્વાગત. આપનો પ્રશ્ન ઘણા દિવસથી હતો કે વાંચેલું યાદ નથી રહે, તો આ વાંચેલું સરળતાથી યાદ રાખવા માટે મેં છ ટિપ્સ લાવી છે. તે તમે ધ્યાનથી સાંભળશો અને તેને ફોલો કરશો તો તમને સો ટકા વાંચેલું યાદ રહી જશે. ને તેમાં પહેલી ટિપ્સ છે કે તમારે વાંચવા માટે સવારનો અથવા રાત્રિનો શાંત સમય પસંદ કરવો જોઈએ. જો તમે એવા સમય વાંચતા હોય કે જ્યાં ખૂબ જ અવાજ આવતો હોય, જ્યાં ડિસ્ટર્બન્સ ઊભું થતું હોય, તે તેવા સમયે ન વાંચવું જોઈએ, કારણ કે તે તે સમયે વાંચવાથી તમારું મન સ્થિર રહેતું નથી, મન સતત ભટક્યા કરે છે, તેના કારણે વાંચેલું યાદ રહેતું નથી. તો આ વાંચવા માટે શાંત સમય પસંદ કરશો તો તમને સરળતાથી યાદ રહી જશે, જેથી મન પણ નહીં ભટકે અને વાંચવામાં મન લાગતું રહેશે. તો તેવો તે સમય કયો? તો સવારનો, સવારે વહેલા ઉઠીને વાંચવું જોઈએ અથવા તો રાત્રિના સમયે વાંચવું જોઈએ કે જ્યારે કોઈ અવાજ ના આવતો હોય તેવા સમયે વાંચવાથી સરળતાથી યાદ રહે છે. ટિપ્સ નંબર બે કે ટટ્ટાર બેસીને વાંચવું જોઈએ અને વાંચતા પહેલાં પેટ ભરીને ખાવું જોઈએ નહીં. તો ટટ્ટાર બેસીને કેમ વાંચવું જોઈએ? તો આપણી કરોડરજ્જુ એ મગજ સાથે જોડાયેલું હોય છે. તો જેમ આપણે ટટ્ટાર બેસીને વાંચીએ તો આપણને સરળતાથી યાદ રહે. જો આળ આળસ કરીએ અને ઊંઘ્યા ઊંઘ્યા વાંચીએ તો આપણને યાદ રહેતું નથી. અને ટટ્ટાર બેસવાનું અને દિવાલનો કોઈ પણ ટેકો લીધા વગર જમીન પર સીધા ટટ્ટાર બેસવાનું, જેથી આપણને સરળતાથી યાદ રહે અને આળસ પણ ના આવે. અને બીજું કે ખા ખા એટલે જમતા પહેલાં પેટ ભરીને ખાવું જોઈએ નહીં. તેનું કારણ છે કે જો તમે જમતા પહે વાંચતા પહેલાં પેટ ભરીને ખાધું તો તે તમને પાચન ઝડપથી નહીં થાય અને પાચન નહીં થાય તો તેના કારણે ઘેન ચડશે, ઊંઘ આવશે, તેથી તમે વાંચી શકશો નહીં અને વાંચવા બેઠા તો બરોબર મન લાગશે નહીં. તો તમારે વાંચ વાંચવા બેસીએ એ પહેલાં ઓછું ખાવું જોઈએ, એટલે કે દરરોજની ચાર રોટલી ખાતા હોય તો એક રોટલી ના ખાવાની અને ત્રણ રોટલી ખાવાની. એમ ઓછું ખાવાથી સરળતાથી યાદ રહેશે અને પેટ ભરીને ખાશો તો તમને ઝડપથી ઊંઘ આવશે. તો આમ આપણે વાંચતા પહેલાં. ટિપ્સ નંબર ત્રણ કે લેખન, જે મોસ્ટ આઈએમપી છે. જો તમે લેખ લખવાની ટેવ પાડશો તો જ તમને સરળતાથી યાદ રહેશે. તમે જેટલું વાંચો છો તે વાંચ્યા બાદ તમને કેટલું યાદ રહ્યું તે લખવાનું છે, એક ચોપડામાં લખવાનું કે લેખનથી તમારે સરળતાથી યાદ રહેશે છે. લેખનના કારણે તમારે શોર્ટ ટર્મ મેમરીમાંથી તે લોંગ ટર્મ મેમરીમાં સેવ થશે. અમને એને લેખન કહેવાય કે ગુજરાત સરકાર આપણને લખવાના માર્ક્સ આપે છે, બોર્ડની પરીક્ષામાં લખવાના માર્ક્સ આપે છે, નહીં કે બોલવાના. તો માટે આપણે જેટલી લેખનની પ્રેક્ટિસ કરીએ છીએ તેથી આપણે પરીક્ષામાં સારી રીતે લખી શકીશું. લખવાથી પરીક્ષામાં લખવાનો મહાવરો છે તો પરીક્ષામાં સારી રીતે આપણે પરફોર્મન્સ કરી શકશું. તેના કારણે આપણે લખવું જોઈએ. લખવાનો જેટલો મહાવરો હશે તેટલો આપણને સરળતાથી યાદ. ટિપ્સ નંબર ચાર. તો ટિપ્સ નંબર ચાર એ છે કે તમારે વિષયને બદલવાનો. તમે શું કરો છો? વાંચવા બેઠા સ એક બે કલાક સતત એકનો એક વિષય પકડી રાખો છો અને વાંચ, જેના કારણે તમને વાંચવામાં મન લાગતું નથી. થોડી વાર અડધો કલાક સારું લાગે, પછી ગતું પસંદ આવતું નથી અને આળસ આવે છે. તો તમારે છે ને વાંચતા વખતે સતત વિષયને બદલવાના છે. એટલે સતત એટલે પિસ્તાળીસ મિનિટ એક વિષયને આપો, ત્યારબાદ પિસ્તાળીસ મિનિટ થાય પછી વિષયને બદલો. એમ તમે તમારા મનગમતા વિષયોને મનગમતા વિષયો વાંચશો તો સરળતાથી યાદ રહેશે. કારણ કે તમે એકનો એક વિષય વાંચો છો કલાક બે કલાક સુધી સતત, તો તમને તેમાં કંટાળો આવે છે. તો તમે પિસ્તાળીસ મિનિટ સુધી વાંચવાનો, ત્યારબાદ બીજો વિષય પસંદ કરવાનો અને બીજો વિષય વાંચવાનો. આમ વિષયને બદલવાથી પણ સારી રીતે યાદ રહે છે. ટિપ્સ નંબર ફાઇવ તે છે કે ચાર્ટ અથવા ઇમેજ બનાવો. તો તમને એવું કહેવામાં આવે કે કોઈ બી તમે આ ધારો કે એક ફકરો વાંચો, તેને ચાર્ટ સ્વરૂપે અથવા મગજની અંદર ઇમેજ ક્રિએટ કરો. તે ઇમેજ ક્રિએટ કરવાથી તમને સરળતાથી યાદ રહેશે. જો તમે કોઈ પણ ચિત્રો દેખો અથવા કોઈ જગ્યાએ ફરવા જાઓ અથવા કોઈ પિક્ચર દેખો ત્યારે તમને કેમ સરળતાથી યાદ રહે? કારણ કે તે તમને મનગમતા ચિત્રો હોય છે તેના કારણે. તો તમારે પણ આવી જ રીતના તમારે કોઈ પણ ફકરો વાંચતા હો અથવા કોઈ પણ પ્રકરણ વાંચતા હો તેમાં ચાર્ટ બનાવવાનો છે અથવા તો મગજમાં ઇમેજ ક્રિએટ કરવાનો છે, જેના કારણે તમારે શોર્ટ ટર્મ મેમરીમાંથી લોંગ ટર્મ મેમરીમાં સરળતાથી યાદ રહી શકે. અને તમે ચાર્ટ બનાવવાનો છે, જે ચાર્ટ બનાવશો તેમાં પણ સરળતાથી યાદ રહેશે. મેન મેન મુખ્ય મુખ્ય મુદ્દા યાદ રાખવાના અને તેને અનુલક્ષીને બીજા વાક્યો લખવાના. તો આ ચાર્ટ તમને પરીક્ષામાં પણ ઉપયોગી થશે. ધારો કે તમારે પરીક્ષામાં ટાઈમ ખૂટ્યો, પાંચ છેલ્લી પાંચ કે દસ મિનિટ છે અને તમારે ચાર ગુણના બે પ્રશ્ન રહી ગયા, તો તેમાં તમે એક આખો પ્રશ્ન લખવાને બદલે તે ચાર્ટ લખી દો તો પૂરા માર્ક્સ તો ન મળે, પરંતુ તેમાંથી ચારમાંથી બે ત્રણ અથવા ત્રણ તો મળી જ જાય, એટલે છ માર્ક્સ મળી જાય. અને તમે જો એક પ્રશ્ન આખો લખવા જાઓ તો એક પ્રશ્ન છૂટી જાય. તો આ ચાર્ટ પણ મદદરૂપ, પરીક્ષામાં પણ મદદરૂપ થાય. ટિપ્સ નંબર છ કે જે most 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 I M P tips છે કે પુનરાવર્તન, રિવિઝન રિવિઝન. જેટલું તમે રિવિઝન કરશો એટલું તમને સરળતાથી યાદ રહેશે. દાખલા તરીકે હું તમને પૂછું, તમે પરમ દિવસે શાનું શાક ખાધું, તમને નહીં યાદ, ઇવન મને બી નહીં યાદ, કારણ કે તે આપણે આ તેનું રિવિઝનથી કર્યું, કારણ કે તે શોર્ટ ટર્મ મેમરીમાં છે, જ્યારે તે લોંગ ટર્મ મેમરીમાં નથી. પરંતુ જો તમને પૂછવામાં આવે તમારું નામ, કે તમારું નામ શું છે, તો તમને તે સરળતાથી યાદ હશે કે તમે તે હજાર લોકોને કહ્યું છે કે મારું નામ આ છે, મારું નામ એ છે, તો તે રિવિઝન થયું, પુનરાવર્તન થયું, તેના કારણે તે તમારી શોર્ટ ટર્મ મેમરીમાંથી લોંગ ટર્મ મેમરી એક્સેપ્ટ કરે છે, તેના કારણે તમને સરળતાથી યાદ. એવું જ પણ ભણવામાં પણ હોય. તમે ધારો કે આજે એક પ્રકરણ વાંચ્યું, અડધું પ્રકરણ વાંચ્યું, તેને બીજા દિવસે રિવિઝન નથી કરતા, અઠવાડિયે રિવિઝન નથી, એ રિવિઝનના અભાવના કારણે તમને વાંચેલું યાદ નથી રહેતું. તમે જેટલું વાંચ્યું હોય તેટલું રિવિઝન કરશો, સતત રિવિઝન કરશો તો જ તમને યાદ રહેશે. અને આ હતી છ ટિપ્સ જે તમને ખૂબ જ ઉપયોગી થશે. અને વિદ્યાર્થી મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા વિડીયોને તમારા અન્ય મિત્ર સુધી શેર કરો, જેથી તેને પણ ફાયદો થાય. અને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા નમ્ર વિનંતી, જે લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને આ વિડીયોને લાઇક કરો.